टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આજના ટોપ ગેનરમાં તમે નજર કરો, મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા, જે આજે તમે જો ઓપનિંગમાં જ મજબૂતી બતાવી હતું, હજુ પણ તમે જો મજબૂતી સાથે 6% સાથે તમે મજબૂતી જોવા મળી છે. 3550ના આજે આપણને ડે હાઈ કહો, 52 વીક હાઈ કહો કે ઓલ ટાઈમ હાઈ કહો, આજે આપણને મહિન્દ્રા મહિન્દ્રામાં જોવા મળી રહ્યા છે. તો સર, શરૂઆત ત્યાંથી જ કરીએ. મહિન્દ્રા મહિન્દ્રામાં આ જે તેજી આવી એ બાદ શું લાગે છે? જ્યારે માર્કેટ ઉપલા સ્તરથી આટલું નીચે આવી ગયું, પરંતુ એની તેજી હજુ પણ તમે જો ધોવાઈ નથી, હજુ પણ તેજી સસ્ટેનેબિલિટી જોવા મળી રહી છે. તો લાગે છે કે હજુ પણ અહીંયા અપસાઇડ હજુ બાકી છે. શું વ્યૂ રહેશે સર? નવી ખરીદી માટે હવે હાલ અહીંથી ટચ કરવો જોઈએ સ્ટોક કે નહીં? અને બીજી વસ્તુ કે જેમણે હોલ્ડ કરવી હોય એ લોકો શું રણનીતિ અપનાવવી જોઈએ સર?
મહિન્દ્રા મહિન્દ્રામાં એક 3500નું એક રેઝિસ્ટન્સ લેવલ જોઈએ છું, તો એક 2થી 3 દિવસ ક્લોઝિંગ આ લેવલની ઉપર ઇમ્પોર્ટન્ટ છે. જો એની ઉપર પ્રાઇસ 2-3 દિવસ ક્લોઝિંગ આપે તો એક આપને બ્રેકઆઉટ નવું આને કહી શકીએ છીએ, પરંતુ એક ઓલ ટાઈમ હાઈ પાસે પ્રાઇસ ચાલી રહી છે, તો નવી એન્ટ્રી માટે તો હાલમાં એવોર્ડની સલાહ છે. પરંતુ જો કોઈની પાસે હોલ્ડિંગ છે તો એક 3350નો સ્ટોપ લોસ અહીંયા મેન્ટેન કરવો જોઈએ, ઉપરમાં 3500 અને 3700 ટાર્ગેટમાં.
બિલકુલ, તો આ વાતથી આપણે મહિન્દ્રા મહિન્દ્રા જ આપણા સૌ કોઈનું ફોકસ હોવું જોઈએ.